ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં છો? આજ આખી રાત બહુ જ વરસાદ આવ્યો છે, એટલે વાતાવરણ પણ એ પ્રમાણે થઈ ગયું છે. હવે જાગી ગયા છીએ, નાહી ધોઈ લીધું છે, હવે પૂજા પાઠ કરી લઈએ, પછી ડેઈલી રૂટીન પાછું આપણું ચાલુ કરીએ. મહાદેવ મહાદેવ, ૐ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ હર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. શું કરે છે?
દૂધ ગરમ કરું છું.
દૂધ ગરમ કરે છે? આજ દૂધ બનાવવાનું છે ને? કેમ બનાવવું પડે ને, એમ નહીં ચાલે. ચલો, અને આજે જો જમવામાં બી આજે ભાખરી છે, ભાખરી, ચા, દૂધ ને માખણનો લોંદો, આવું છે. હા હા, બોલો શીતલાસ, શું છે આજનો વિચાર? હે,
આજનો વિચાર ને ખાઈ લઈએ પછી આવે.
હા, ખાઈ લે પછી આવે. આજનો વિચાર એવો છે કે વ્યક્તિની, કોઈ પણ વ્યક્તિની છે ને, શું કહેવાય, જુબાન એટલે બોલી ઉપર નહીં જવાનું ક્યારે.
હમ.
કારણ કે મારી બોલી છે તો મારી બોલીમાં હું ક્યારેય ગદ્દાર ના હોઉં. સમજ સમજણ આવે છે કે નથી આવતી?
આવી ગયો.
સમજે? મારી કહાનીની અંદર હું ક્યારેય ગદ્દાર હોવ જ નહીં, એટલે ક્યારેય કોઈની બોલી ઉપર નહીં જવાનું, સમજ્યા?
હમ.
આ વસ્તુ એક આપણે સવારનો એક સારો વિચાર કહેવાય આને, વ્યક્તિત્વ ઓળખવાનું.
હમ. હમ.
બાકી હારો હારો તો બધાય બોલી જાય છે. દુર્યોધન એ હારો હારો બોલી ગયો હતો એટલે કર્ણ એની જોડે હતા,
બરાબર છે.
સમજ્યા? એટલે આવું છે. જોકે કર્ણની તો વૃત્તિ હતી કે ભાઈ મિત્રની, શું કહે, લાઈફ એન્ડ સુધી મિત્રની સાથે રહેવાની, એટલે આવું છે. ચાલો આપણે હવે જમી લઈએ, પછી આગળ વધીએ આજના ડેલી રૂટીન પર. ઓકે, ચાલો મિત્રો, જમી લઈએ ભાખરી. હલો મિત્રો, હવે આપણે જવાનું છે ઓફિસે. ટાઈમ થઈ ગયો છે ઓફિસનો. ચાલો શીતલા, નીકળશું. આ મારા વાળ છે, આમ તો જો વાળ ધો ને ત્યારે બહુ આમ હરખા સેટઅપ નથી રહેતા, અને એક દિવસ વગર ધોયા રાખો ને તો હરખા એકદમ ફૂલી જાય બધી બાજુ, આમ હારાય લાગે છે. હાલો, હમ કન્ડિશનર નાખું, કન્ડિશનર નાખો ને તો એ થોડુંક વાળ બહુ ઓલા થઈ જાય, સિલ્કી થઈ જાય વધારે પડતા.
કન્ડિશનર નાખો છો તમે? સિલ્કી કે તો જ તે આમ હરખા રે.
સિલ્કી થઈ જાય ને તો આગળથી છે ને વાળ વળે, આમ વળે છે. હજી હજી આમાંય તો આમાંય આ વાળે અહીંયા મારો સાંડ લો.
એ લે.
બગાડ્યું આખું. એ ભગવાન.
ઉભા રહો, ઉભા રહો, ટિશ્યુ લઈ આવું. ઉભા રહો, બીજો કરી દો, ઉભા રહો.
ના ના, ભલે રહ્યો, હાલ છે.
એની ઉપર કરી દઉં.
હાલ છે, હાલ છે બટા.
હશે.
હા, ડન.
ઓકે, હાલો.
હાલો, જય શ્રી કૃષ્ણ બટા, મળીએ ચાલો સાંજે. ગાઈઝ, ઓફિસેથી આવી ગયા છે, કામ બામ બધું પતાવી દીધું છે અને પૂજાપાઠ બી કરી લીધા છે, દીવાબત્તી કરીને એકદમ પરફેક્ટ રેડી થઈ ગયા છીએ. મહાદેવ મહાદેવ. અને આજે થોડી રસોઈ નથી બની, બટ આજ મને થોડું બિરયાની ખાવાનું મન હતું એટલે મેં શીતલને ના પાડી હતી, પણ શીતલ પણ થોડી બહાર હતી, કામ એનું થોડુંક કામ હતું એટલે બહાર ગયેલી, એટલે જસ્ટ એ બી આવી જ છે. તો અત્યારે આપણે એક બેંગ્લોરમાં છે ને મેઘના કરીને એક રેસ્ટોરન્ટ છે, જેની બિરયાની બહુ સારી આવે છે, પનીર બિરયાની આવે છે, બહુ જ સારી આવે છે. હૈદરાબાદ પછી મને નેક્સ્ટ બિરયાની અહીંની ભાવી છે, એટલે એકવાર તો આપણે ખાધેલી છે, આપણે સેકન્ડ ટાઈમ આપણે ત્યાં જવાનું છે. અને શીતલ થોડુંક પેકિંગ એનું કરે છે. શીતલ, પેકિંગ થઈ ગયું બેટા?
નહીં.
ચાલો ને પછી લેટ થશે જમવા જઈએ, આવીને પછી રિટર્ન આવીને પછી બધું પેકઅપ કરી લેજે, ઠીક છે? તો આપણે એક શોર્ટ ટ્રીપ મારવાની છે, તો એના માટેનું પેકિંગ બી ચાલુ છે. એ આપણે થોડુંક નેક્સ્ટ બ્લોગમાં આપણે તમને આપણે જે કાંઈ છે એ રિવીલ કરીશું કે ક્યાં જઈએ છે. ઓકે, તો આજે હવે અમે પહેલાં જઈએ, ત્યાં જઈને આપણે તમને કેવું છે શું છે એ બધું બતાવીએ. ઓકે, તો સારું, ચાલો ગાઈઝ, મળીએ આપણે મેઘના હોટેલ. તો મિત્રો, આવ્યા છે આપણે રામરાજ રામરાજ કોટનમાં. થોડુંક ધોતી બોતી લેવાની હતી, બહુ જ મોટી, બહુ જ વધારે પડતી વેરાયટી છે ધોતીઓમાં, બધા જે કલર જોઈએ એ કલરથી લઈને એ ટુ ઝેડ વસ્તુ. ધોતીઓ આપણે બે હજાર એટલે આઠસો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. હમ અને બહુ બહુ મોટું વેરાયટી, બહુ તમારે જે જોઈએ એ બધું જ મળી રહેશે, સાઉથ ઇન્ડિયન ટાઈપનું. હમ તો આવી ગયા છીએ મેઘનામાં. પહેલાં મંગાવી લીધું છે આપણે મંચુરિયન અને સાથે આપણે પનીર બિરયાની પણ મંગાવી લીધેલી છે. હમણાં બિરયાની પણ થોડી વારમાં આવે. શીતલ એનું પ્રિપેરેશન કરે છે. ને અમારી તમે આનું મંચુરિયન બી બહુ સારું આવે છે બેંગ્લોરમાં અને પનીર બિરયાની. બેંગ્લોર આવો તો મેઘના ફૂડનું તમે આ બે વસ્તુ જરૂર ટ્રાય કરજો. પનીર બિરયાની બી આવી ગઈ છે, તમે જોઈ રહ્યા છો. હમ હમ અને આ છે મેઘના ફૂડ્સ, સારી સર્વિસ છે ને મજા આવી વસ્તુ છે. પનીર બિરયાની છે, હા ભાઈ, બીજું કંઈ નહીં વિચારતા.
કેવલ બિરયાની ખાય છે. એને પ્યોર બિરયાની જેમ ખવાય રાઈસ સાઉથમાં, એ રીતના જ ખાય એ રાઈસ. જ્યારે પણ રાઈસ ખાય ત્યારે એ આવી રીતના જ રાઈસ ખાય.
આમ જ ખાવાની હોય તો એ મજા આવે.
સરસ સરસ, ખાઓ.
હા દર્શક મિત્રો, મુશળધાર વરસાદે તો પલા પાણી પાણી કરી નાખ્યા છે. ઘરે પહોંચ્યા ત્યાં તો ધડબડાટી બોલાવી દીધી બાપ. જોકે વરસાદ તો સાત વાગ્યાનો ચાલુ છે, પણ સારું બંધ લેવા બંધ થવાનું નામ જ નહોતું લેતો. વસ્તુ ઘણી ખરી લેવા જઈ હતી પણ આજ ન જવાણી, આખા ભીના થઈ ગયા ત્યાં. થોડા નાઇટ બાઇટ ચેન્જ બેન્ચ કરી પછી કંઈક કરીએ. હો તો દર્શક મિત્રો, રામરાજમાંથી આપણે લઈ આવ્યા છીએ લુંગી ને શર્ટ. પ્યોર એકદમ સાઉથ ઇન્ડિયન થઈ જવાનું છે નેક્સ્ટ ટ્રીપની અંદર. પ્રીમિયમ વસ્તુ આવી છે એમ તો. રામરાજ એટલે નામ જ કાપી છે સાઉથમાં તો. હમ હા બોલશો, શું કરે છે બા?
બાર સુતા.
છે કેમ હોતા છે?
હે,
કેમ હોતા છે?
બેઠા બેઠા હતા તે આને પા ગરમી થતી હતી. અને પાછું બહુ ઓલો કેવું તારક મહેતા જોતો હતો તે અવાજ ધીમો કર ધીમો કર ધીમો કર, કે આની પાસે આવો તે પંખો નડતો હતો કે તો રૂમમાં સુઈ જાવ, એ રૂમમાં સુઈ ગયા.
હા છે. હા હા બરાબર, સરસ.
એવું છે. બોલ.